મિત્રો ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવાથી લોકો આટલી ઝડપથી ધનવાન કેવી રીતે બને છે ચાલો આજે આ વિડીયો દ્વારા જાણીએ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારો હૃદયપૂર્વક સ્વાગત છે મિત્રો ઘરનો મુખ્ય દરવાજો તમારું નસીબ રોશન કરી શકે છે તમારે ફક્ત કેટલાક નાના નાના ઉપાય કરવા પડશે કારણ કે આ ઉપાયો અજમાવીને તમે લાખો કમાઈ શકો છો લોકો બની ગયા છે અમીર અને તમારી આર્થિક સ્થિતિમાં ચોક્કસપણે મોટો બદલાવ આવશે જે કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય આ ઉપાયો માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે મિત્રો તમને ઘરના મુખ્ય દરવાજા સાથે સંબંધિત એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે નિયમોનું પાલન કરશો તો વિશ્વાસ કરો તમે પૈસા ગણીને કંટાળી જશો મિત્રો આ પાણી સંબંધિત ઉપાય છે તે ખૂબ જ અસરકારક અને ચમત્કારિક ઉપાય છે વાસ્તુશાસ્ત્ર અનુસાર કલશનો સંબંધ સમૃદ્ધિ અને ઐશ્વર્ય સાથે છે જે દરેક પ્રકારના આનંદ અને લક્ઝરી પ્રદાન કરે છે તે શુક્ર અને ચંદ્રનું પ્રતીક છે કલશની સ્થાપના બે મુખ્ય સ્થાનો પર કરવામાં આવે છે પ્રથમ મુખ્ય પ્રવેશ દ્વાર પર અને બીજી પૂજા સ્થાન પર કરી શકાય છે આ ઉપાય કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પર પાણીથી ભરેલું જોઈએ મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખવામાં આવેલું કળશનું મોઢું પહોળું અને ખુલ્લું હોવું જોઈએ અને તેમાં પૂરતા પ્રમાણમાં પાણી ભરવું જોઈએ શક્ય હોય તો તેમાં તાજા ફૂલોની કેટલીક પાખડીઓ રાખવી જોઈએ મિત્રો આ કળશ મુખ્ય દ્વાર પર રાખવું અને તેના પાણીનો ઉમરા પર છંટકાવ કરવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે અને કોઈ પણ પ્રકારની પ્રવેશતી નથી આનાથી ઘરમાં સકારાત્મકતા અને ખુશીઓ આવે છે આ સિવાય મુખ્ય દરવાજા માટેનો બીજો ચમત્કારિક ઉપાય છે ઘોડાની નાળ જેનો સીધો સંબંધ શનિ મહારાજ સાથે છે સામાન્ય રીતે તેનો ઉપયોગ

બીજા દિવસે શનિવારે સવારે વહેલા ઉઠીને પૂજા કર્યા પછી તેલમાંથી કાઢી લો અને ઘરના મુખ્ય દરવાજા પર લગાવો આટલું કરવાથી ઘરના તમામ લોકો માટે શનિ ગ્રહ સારો પ્રભાવ આપશે આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને પરેશાનીઓ પર દૂર થશે મિત્રો જો તમને કાળા ઘોડાની નાળ મળી જાય તો આનાથી ઉત્તમ બીજું કઈ નથી મિત્રો ઘરનો મુખ્ય દરવાજો ઘરના અન્ય દરવાજા કરતાં મોટો રાખવો જોઈએ તેનાથી નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને દરવાજો હંમેશા ઘડિયાળ ફરે છે એ દિશામાં ખોલવો જોઈએ તે ઘરની સમૃદ્ધિ માટે શુભ છે એ પણ ધ્યાનમાં રાખો કે ઘરનો ઉમરો રોડ રસ્તા શેરી કરતાં ઊંચો હોવો જોઈએ એ રાખો કે જો મુખ્ય દરવાજો ખૂબ ઊંચાઈ પર હોય અને તમારે રસ્તા પર પહોંચવા માટે સંખ્યા વિષમ હોવી જોઈએ મિત્રો હવે જાણીએ કે એવા કયા ઉપાય છે જે તમને ધનના માર્ગ પર લઈ જઈ શકે છે ધ્યાનથી સાંભળો મિત્રો વાસ્તુ અનુસાર દરરોજ સવારે ઉઠ્યા પછી ઘરની મહિલાઓએ સૌથી પહેલા ઘરની ઝાડુ લગાવવી જોઈએ પછી દરવાજાની બંને બાજુએ થોડું શુદ્ધ પાણી હાંટવું જોઈએ તેની સાથે જ ઘરના દરવાજા અને બારીઓ ખોલવી જોઈએ આ રીતે કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર રહે છે જે ઘરમાં હંમેશા અંધકાર હોય છે એટલે કે બહારનો પ્રકાશ ન હોય ત્યાં વિવિધ પ્રકારના વાસ્તુ દોષો ઉદભવે છે જો તાંબાના વાસણમાં ચોખ્ખું પાણી ભરીને તેનો છંટકાવ કરવામાં આવે તો આનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને ઘરના લોકો પણ સ્વસ્થ રહે છે કારણ કે તાંબાને પવિત્ર માનવામાં આવે છે અને વૈજ્ઞાનિક રીતે પણ તેનું ઘણું મહત્વ છે ડોક્ટરો અને કાયદાશાસ્ત્રીઓ પણ તાંબાના વાસણમાં આખી રાત પાણી રાખીને તેને પીવાની સલાહ આપવામાં આવે છે તાંબાના વાસણમાં પાણી પીવાથી તેની સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડે છે મિત્રો એકવાર સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી અવશ્ય લખો તાંબાના વાસણમાંથી મુખ્ય પ્રવેશ દ્વાર પર પાણી છાંટવાથી ઘરની બહાર રહેલા કીટાણુઓનો પણ નાશ થાય છે આનાથી ઘરની આસપાસનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે આટલું જ નહીં આ ઉપાયથી ઘરમાં ધન અને સુખ પણ વધે છે જો તમે હંકાવના પાણીમાં થોડી હળદર ભેળવો તો તેના ફાયદા પણ અનેક ગણો વધી જાય છે જો જો તમે છો કે તમારી પાસે પૈસાની તંગી રહે તો આ આ ઉપાય કરો દરરોજ સવારે પાણીમાં હળદર ભેળવીને દરવાજાની ફ્રેમ ધોવાથી આર્થિક પ્રગતિ થાય છે જો તમારા ઘરમાં થ્રેશોલ્ડ ન હોય તો પણ તેમાં હળદર મિક્સ કરીને પાણીનો છંટકાવ કરવો જોઈએ સ્નાન કર્યા પછી દ્વાર પર એક રૂપિયાનો સિક્કો નાખો અને તે સિક્કાને ને રાખો તો જીવનમાં સૌભાગ્ય આવશે પૈસાની કમી ક્યારે કમી નથી આવતી જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો ગ્રહોનું કેન્દ્ર છે એટલા માટે માનવામાં આવે છે કે મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવાથી વાસ્તુદોષ દૂર થાય છે ઘરના મુખ્ય દરવાજાની સામે અઠવાડિયામાં એકવાર મીઠા વાળું પાણી કરીને અવશ્ય હાંટવું જોઈએ ખરેખર મીઠું નકારાત્મકતાને દૂર કરે છે ધાર્મિક પાસાની સાથે તેનું વૈજ્ઞાનિક પાસું પણ છે અઠવાડિયામાં એકવાર ઘરની સામે મીઠું પાણી છાંટવાથી અને નજીકમાં ઉગતા પરોપજીવીઓ દૂર થાય છે પ્રાચીન સમયમાં પણ ઘરના આંગણાને સંપૂર્ણ રીતે ધોવાની પ્રથા હતી પરંતુ આજકાલ લોકો ખાસ કરીને શહેરોમાં એવા ફ્લેટમાં રહે છે જ્યાં આંગણા નથી પરંતુ તેમ છતાં ઘરના મુખ્ય દરવાજાની સામે મીઠાના પાણીથી ધોવા અથવા મોપિંગ કરવામાં આવે તો કેટલાક રોગોથી પણ બચી શકાય છે અને વાસ્તુ પણ દૂર થઈ શકે છે અને ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થતો નથી દેવી લક્ષ્મીને ઘરમાં કાયમ રાખવા માટે તમે તમારા મુખ્ય પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના ચરણ બનાવો અથવા તમે તૈયાર પગ પણ લાવી શકો છો ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવવું પણ શુભ માનવામાં આવે છે મિત્રો સ્વસ્તિક લગાવવાથી ઘર દુકાન કે ઓફિસમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે પ્રવેશ દ્વાર પર શુભ ધનલાભની નિશાની બનાવો તેનાથી રોગો અને દુઃખ ઓછા થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે આમ કેટલાક સરળ ઉપાય કરવાથી પણ ઘરના મુખ્ય દરવાજાને લગતા ખૂબ જ અસરકારક ઉપાય તમારા જીવનમાં સુખ અને પૈસા આવી શકે છે અને દેવી લક્ષ્મીને પણ આ બધા ઉપાયો ખૂબ જ પ્રિય છે મિત્રો વાસ્તુશાસ્ત્રનું વધુ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન પર ક્લિક કરજો જેથી કરીને આવનારા નવા વીડિયોની સૂચના સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય જયમાં લક્ષ્મી જય શ્રી હરિ વિષ્ણુ